ના ના, ગામનો વિકાસ કરવાના છે.
પણ સરપંચ ને બોલવા તો જો એકદમ ના.
હા, બોલો.
પછી આપણે ખારો હો કાઢવાનો, બરાબર? અહીંયા છોકરા નાય અને ધોળા થાય, બરાબર ને? અને તમે ખેતરમાં પાણી વાળો તમે તારે.
ધોળા ચા કરવાના?
તો?
કાળા બુલ્લા જેવા કરવાના, કોઈ ઓળખે ને.
કાળા બુલા લેવા થશે. રેડી? તમારા બધા આપણા ગામના છોકરા.
સરપંચ, તમે ધોળા છો.
ના ના, આ આ રૂપાળા.
ધોળા દેવાના.
ના ના, રૂપાળા છે, આ એ રૂપાળા છે.
આપણે છોકરા ભવિષ્યમાં કાળા કરવાના, એટલે બીજો જ સરપંચ ઉભો અને ડેલિકેટ.
ના થાય. હા.
આપણે તમે કહો કહેતા હતા વિકાસના બે કામ.
લાવો.
કહેતો બરોબર.
પેલા તો ગામવાસીઓ, આપણે ગામની નિહાળી બંધ કરવાની.
સાંભળ્યું?
બાળ મંદિર ખુલવાનું છે.
હા, રેડી.
કેમ કે કોઈ છોકરું ભણશે નહીં.
હા, રેડી.
એટલે આવનારા અમારા છોકરાને અમે બાર ગામમાં ભણાવીશું ને સરપંચ બનાવીશું. એટલે તમારા કોઈ છોકરા ભણાય ને સરપંચ. એટલે જેમ ગામનો વિકાસ છે, આ એક વિકાસ છે.
વિકાસના કામ છે.
આ તો બધા વિકાસ કરે.
તો બે શબ્દ મારે કેવા
ના, નિહાળનો તો બધા.